ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. નવા મુદ્દા સાથે ફરી પાછા આપણે આજે મળ્યા છે મિત્રો. લેક્ચર નંબર છવ્વીસ, ધોરણ દસ વિજ્ઞાનમાં પાસ થવું છે મિત્રો, તો એ મુદ્દા સાથે તમારી સામે મિત્રો Manish Vinzuda હાજર થયો છે મિત્રો. મિત્રો આપ જોઈ રહ્યા છો બરાબર, ધાતુના ભૌતિક ગુણધર્મો લખો એ મુદ્દો છે એ આપણે જોઈ રહ્યા છીએ. તો હવે આપ અહીંયા જોઈ રહ્યા છો કે ભાઈ અહીંયા સિમ્પલ સાદું સૂત્ર છે ક ખ ગ ચ મિસ્ટર ઉષ્માવીર, બરાબર? કલમ કલમનો જે છે ક ખ ગ ઘ ચ મિસ્ટર ઉષ્માવીર. તો સિમ્પલ સાદા સૂત્ર. વિદ્યાર્થી મિત્રો અત્રે એક વાત યાદ આપને જણાવી દઉં, બરાબર? આ નવી નવી ટ્રીકો છે ગુરુજનો પાસેથી પણ મળતી હોય છે. તો અમારા પરમ મિત્ર એક છે કમલેશભાઈ મકવાણા, વિદ્યા વિહાર હાઈસ્કૂલ, એ શિક્ષક મિત્ર દ્વારા બરાબર આ છે સૂત્ર બનાવેલું છે અને એ આપની સમક્ષ રજૂ કરેલે કરી રહ્યો છે મિત્રો. તો મિત્રો જોવું જોઈએ ક, તો કે ભાઈ ધાતુના ભૌતિક ગુણધર્મો છે, તો ક એટલે કે ભાઈ કઠણ, બરાબર? કઠણ એટલે કે ભાઈ ધાતુ કઠણ હોય છે, એટલે કે ભાઈ સખત હોય છે. ઓકે, હવે એક મુદ્દો થયો. પછી બીજી વાત શું અહીંયા લખીશું, ખેંચીને તાર બનાવી શકાય છે. રેડી મિત્રો? પેલો ક એટલે કઠણ, બીજો ખ એટલે ખેંચીને તાર બનાવી શકાય, એટલે કે ભાઈ એ તણાવપણાનો કે ટીપાવપણાનો ગુણધર્મ ધરાવે છે. ઓકે સારું. ઓકે ગ, ઓકે ગ માટે આપણે જોઈએ ભાઈ તો ગલન બિંદુ, ગલન બિંદુ ઊંચા હોય છે. રેડી? ગલન બિંદુ કેવા હોય છે એના? ઊંચા હોય છે, બરાબર? ગલન બિંદુ ધાતુના કેવા હોય છે? ઊંચા, ઊંચા તાપમાને તે પીગળે. સારું, તે પછી પછીનો મુદ્દો છે એ ઘન સ્વરૂપ ધરાવે છે, ઘન સ્વરૂપ છે. ઓકે, પછી છે ચ, તો એ ચળકાટ ધરાવે છે, ચળકાટ ધરાવે છે. ઓકે, સારું. પછી અન્ય ધાતુ સાથે મિશ્ર ધાતુ બનાવે છે. શું બનાવે છે ભાઈ? મિશ્ર ધાતુ બનાવે છે. કેવો સર હે મિત્રો? અને ઉષ્મા, ઉષ્મા અને વી, આ બંનેની મદદથી શું થશે ભાઈ? ઉષ્મા અને વિદ્યુત ના સુવાહક છે. ઉષ્મા અને વિદ્યુતના સુવાહક છે. અને ર એટલે રણકાર ઉત્પન્ન કરે છે. રણકાર ઉત્પન્ન કરે છે. રેડી મિત્રો? તો સિમ્પલ સાદું સૂત્ર ક ખ ગ ચ મિસ્ટર ઉષ્માવીર. ઓકે, તો આ સિમ્પલ સાદું સૂત્ર ધાતુના ભૌતિક ગુણધર્મ તમને સરળતાથી, ઓકે, એક ટ્રીક સાથે, બહુ વધારે તમારે પરિશ્રમ ન કરવો પડે, ખાલી એક ટ્રીક યાદ રાખો તો એમાંથી અને વાક્ય રચના બનાવતા તમને આવડી જાય. જો ક એટલે કે ભાઈ તે કઠણ હોય છે, એટલે કે સખત હોય છે. ખ એટલે ખેંચીને તાર બનાવી શકાય. એમાં પછી તમે વધારે અંદર જવું હોય તો કે ભાઈ તે તણાવપણા અને ટીપાવપણાનો ગુણધર્મ ધરાવે છે. ગ એટલે ગલન બિંદુ તેના ઊંચા હોય છે. ગ એટલે તે તે ઓરડાના તાપમાને કયું સ્વરૂપ ધરાવે છે? ઘન સ્વરૂપ ધરાવે છે. તે ચળકાટ ધરાવે છે. તે અન્ય ધાતુ સાથે મળીને મિશ્ર ધાતુ બનાવે છે. ઉષ્માવી એટલે ઉષ્મા અને વિદ્યુતના કેવા હોય છે? સારા વાહક હોય છે. અને ર એટલે તે રણકાર ઉત્પન્ન કરે છે. રેડી મિત્રો? તો આજનું નવું સૂત્ર છે જે તમે યાદ રાખશો, ક ખ ગ ઘ ચ મિસ્ટર ઉષ્માવીર. ઓકે, તો મિત્રો આજનો આ નવો મુદ્દો તો તમે તૈયાર કરી નાખશો. તો Manish Vinzudaના નમસ્કાર સાથે આપણે ફરી પાછા નવા મુદ્દા સાથે મળશું. Thank you.